એસઆઈઆર પ્રક્રિયામાં વોટ ચોરીના મુદ્દે ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા જિલ્લા કલેક્ટર કચેરી સમક્ષ ધરણા યોજી આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ હતી. એસઆઈઆર પ્રક્રિયા દરમિયાન રાજકીય પ્રભાવ હેઠળ છેલ્લી ઘડીએ ફોર્મ સાત રજૂ કરી વાંધાઓનું બલ્ક સબમિશન અને સ્વીકૃતિ કરવામાં આવી રહી હોય, જે મામલે તપાસની માંગ સાથે ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા જિલ્લા કલેક્ટર કચેરી સમક્ષ ધરણા યોજી વિરોધ પ્રદર્શિત કરાયો હતો. કોંગ્રેસી આગેવાનો, કાર્યકરો દ્વારા આ મામલે મુખ્ય ચૂંટણી અધિકારી શ્રીને વિસ્તૃત આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ હતી. ધરણા પ્રદર્શન કરી રહેલા કોંગ્રેસી આગેવાનો, કાર્યકરોની પોલીસ દ્વારા અટકાયત કરી લેવાઈ હતી.
મતદારો સાથે અન્યાય કરવાનું, મતદારો સાથે અન્યાય કરવાનું, મતદારો સાથે અન્યાય કરવાનું, મતદારો સાથે અન્યાય કરવાનું. મતદારો સાથે
ભારતીબેન, ધક્કો ખોલ નાખો.
સૂચના આપો, તમારી ઉપર પ્રાઉડ છે ને ડબલ પ્રાઉડ.
નહીં નહીં ભાઈ અરવિંદભાઈ, પછી હું કહું છું તમે યાર પછી એટલું બધું પેલું નહીં કરો.
સાહેબ, એમાં કોઈ એમાં કોઈ
બહુ થઈ ગયું.
ડેપ્યુટી સાહેબને જો એને વાત કરવી પડતી હોય તો ત્યાં સુધીની વાત.
આજરોજ જે મતદાર સુધારણા કાર્યક્રમ ચાલી રહ્યો છે એ અંતર્ગત ભારતીય જનતા પાર્ટીની એક મેલી મુરાદ એની અને ચૂંટણી પંચનું એક કાવતરું ષડયંત્ર એક સાબિત થઈ ગયું છે કે એ લોકો અત્યારે જે બીએલઓએ ડ્રાફ્ટ યાદી તૈયાર કરી એમાંથી પણ નામ કમી કરવાના બહાને ફોર્મ નંબર સાત ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો જમા કરાવી રહ્યા છે. ચોક્કસ સમાજ અને ચોક્કસ જ્ઞાતિના વોટ કાપવાનું એક મોટું ષડયંત્ર ચાલી રહ્યું છે. કોંગ્રેસ પક્ષ આ બાબતે ચૂપ નહીં બેસે. આજરોજ અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરી, આવેદનપત્ર આપીને જણાવ્યું કે કોઈપણ વ્યક્તિનું કામ પોતાનો મત ન દે એ નહીં ચાલે, કોઈપણનો મતાધિકાર છીનવાશે, કોંગ્રેસ પક્ષ ચૂપ નહીં બેસે. જો આગામી દિવસોમાં આવા જે ષડયંત્રનો જે ષડયંત્ર રચનાર લોકો છે એને પકડે નહીં અને એના વિરુદ્ધ ગુનો દાખલ નહીં કરે ત્યાં સુધી કોંગ્રેસ પક્ષ ચૂપ નહીં બેસે. આગામી દિવસોમાં ઉગ્ર આંદોલનની અમારી તૈયારી છે.